શું તમારો ફોન પણ ઇસ્ત્રીની જેમ ગરમ થઈ જાય છે? ક્યારેક તો એવું લાગે છે કે હાથમાં ફોન છે કે કોલસો. ઘણીવાર આપણને લાગે છે કે ફોન જૂનો થઈ ગયો એટલે ગરમ થાય છે, પણ ના, ભૂલ તમારી છે. આજે હું તમને એવી 5 વાતો જણાવીશ જેના કારણે તમારો મોંઘા દાટ ફોન હીટર બની જાય છે અને છેલ્લે એવી પ્રો ટિપ્સ આપીશ જેનાથી તમારો ફોન ગમે તેટલો વાપરશો હંમેશા ઠંડો રહેશે. તો ચાલો જાણીએ અસલી કારણ. મિત્રો, આજે આપણે કોઈ ટેકનિકલ ભાષણ નથી આપવાના, પણ દેશી ભાષામાં સમજીશું કે આ પ્રોબ્લેમ કેમ આવે છે. જો તમે પણ આ સમસ્યાથી કંટાળ્યા હો તો અત્યારે જ આ વિડીયો લાઈક કરી દો, કારણ કે આજનું સોલ્યુશન તમારા ફોનની લાઈફ વધારી દે છે. જો આપણું ફોન એક નાનું કોમ્પ્યુટર છે. જ્યારે તમે એક સાથે 10 એપ ખુલ્લી રાખશો ત્યારે પ્રોસેસર પર ભાર વધે છે. વિચાર કરો, જો તમને એક સાથે 5 કામ સોંપવામાં આવે તો તમારું મગજ પણ ગરમ થાય ને? બસ ફોનનું પણ એવું જ છે. ઘણીવાર આપણે ફોનને સીધો તડકો આવે ત્યાં મૂકી દઈએ છીએ. મોબાઈલની બોડી પ્લાસ્ટિક કે મેટલની હોય છે, જે ગરમીને જલ્દી પકડી લેશે. તડકામાં ફોન વાપરવો એટલે તેને સીધો ભઠ્ઠીમાં નાખવા જેવું છે. આપણે ફોનને બચાવવા માટે પહેલા જાડા અને ફેન્સી કવર લગાવીએ છીએ, પણ યાદ રાખજો, ફોનને પરસેવો વળે ત્યારે તે ગરમી બહાર નથી કાઢી શકતો, કારણ કે પેલા કવરે તેને ચારે બાજુથી પેક કરી દીધો છે. ગરમી અંદર જ ફેલાયેલી રહે છે અને ફોન ગરમ થાય છે. 50-100 રૂપિયા બચાવવા આપણે ગમે તે ચાર્જર વાપરીએ છીએ. આ સૌથી મોટું જોખમ છે. ડુપ્લિકેટ ચાર્જર વોલ્ટેજને કંટ્રોલ કરી શકતો નથી, જેનાથી બેટરી ગરમ થાય છે અને ક્યારેક તો ફાટવાનો પણ ડર રહે છે. તો હવે વાત કરીએ સોલ્યુશનની. પહેલું, ચાર્જિંગ વખતે ફોન કવર કાઢી નાખો. બીજું, ફોન વારંવાર ગરમ થતો હોય તો બેકગ્રાઉન્ડ એપ રિફ્રેશ બંધ કરી દો. અને ત્રીજું, ફોનનું સોફ્ટવેર હંમેશા અપડેટ રાખો. અને મારી એક ખાસ પ્રો ટિપ્સ, જો ફોન વધારે પડતો ગરમ થઈ જાય તો તેને ફ્રીજમાં મૂકવાની ભૂલ ક્યારેય નહીં કરતા. બસ તેને પંખા નીચે રાખી દો અને 10 મિનિટ માટે ફોનને એરોપ્લેન મોડ ચાલુ કરી દો. ફોન તરત ઠંડો થઈ જશે.